Surat મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના સાધનોમાં વધુ એક આધુનિક હાઇડ્રોલિક લેડરનો ઉમેરો કરવામાં આવ્યો છે. શહેરના વધતા વિકાસ અને ઊંચી બિલ્ડિંગોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર ડિપાર્ટમેન્ટ માટે આધુનિક અને ઊંચી રેન્જ ધરાવતા મશીનો ખરીદવાની પ્રક્રિયા ઝડપી કરવામાં આવી છે. ફિનલેન્ડથી આયાત કરાયેલા 70 મીટર ઊંચાઈની કેપેસિટી ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર બ્રિગેડના બેડામાં સામેલ કરવામાં આવ્યું છે. અંદાજિત 12 કરોડના ખર્ચે વસાવવામાં આવેલું આ આધુનિક લેડર ઓટોમેટિક છે અને સેન્સરથી સજ્જ છે. 16મા માળ સુધી ફસાયેલા લોકો સુધી આ મશીન 2 મિનિટમાં જ પહોંચી જતું હોવાનો દાવો કરાયો છે. સુરત શહેરમાં હાઈરાઇઝ બિલ્ડિંગોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ તેની સાથે આગ લાગવાની ઘટનાઓ પણ વધી રહી છે. હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટનામાં ફાયર વિભાગ માટે મોટી ચિંતાનો વિષય બની છે અને લોકોનું રેસ્ક્યુ અને આગ પર કાબૂ મેળવવાનું કાર્ય એકસાથે કરવું ફાયર વિભાગ માટે મોટી પડકારરૂપ સ્થિતિ છે. આવી પરિસ્થિતિમાં મદદરૂપ થવા માટે ફિનલેન્ડથી ખાસ turn table ladder machine Surat લાવવામાં આવ્યું છે. આ મશીનના માધ્યમથી ફાયર વિભાગ માત્ર 2 મિનિટમાં જ હાઇડ્રોલિક લેડર દ્વારા 16 માળ સુધી પહોંચી શકે છે. તે જગ્યા પરથી લોકોને રેસ્ક્યુ કરીને સરળતાથી નીચે પણ લાવી શકે છે. આ મશીન સંપૂર્ણ રીતે ઓટોમેટિક છે અને કમાન્ડ આપ્યા પછી તે પોતે કાર્ય કરવાનું શરૂ કરે છે. મશીનનો ઉપયોગ કરવાથી અધિકારીઓનો સમય બચી શકે છે અને વધુમાં એકસાથે પાંચ લોકોને નીચે લાવવા માટે સક્ષમ આ મશીન ઓવરલોડ થઈ જાય ત્યારે ખાસ સેન્સર દ્વારા સલામતીનો ઇશારો પણ કરે છે.
સુરત મહાનગરના ફાયર અને ઇમરજન્સી સેવામાં તાજેતરમાં સુરત મહાનગરપાલિકાની ટેન્ડર પ્રક્રિયા મુજબ બે અત્યાધુનિક વાહન અત્યારે વિકસાવવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ આપ પાછળ જોઈ રહ્યા છો તે 70 મીટર ઊંચાઈ ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે, જેને એરિયલ લેડર પ્લેટફોર્મ પણ કહેવામાં આવે છે. આ જે વાહનની વિશેષતા એ છે કે જે જ્યારે પણ સુરત મહાનગરપાલિકામાં ફાયર વિભાગને જે આગ અકસ્માતના કોલ મળતા હોય, જેમાં મુખ્યત્વે હાઈરાઇઝ બિલ્ડિંગમાં હોય, જે 20થી 22 માળના બિલ્ડિંગ હોય, એમાં જો આગનો કોલ મળતા હોય અને કોઈ માણસો ફસાયેલા હોય, એને બચાવને રેસ્ક્યુ કામ કરવા હાથ ધરવાના હોય, તો આ પ્રકારના અત્યાધુનિક વાહનનો ઉપયોગ કરીને બચાવ કામગીરી તેમજ ફાયર ફાઇટિંગ કરી શકાશે. બીજું, આ ફાયરની જે વ્હીકલની વિશેષતા એ છે કે તે ફિનલેન્ડથી આયાત કરેલું વ્હીકલ છે. આમાં એસ્કેપ ચ્યુટ એક આપવામાં આવ્યું છે, જેમાં એસ્કેપ ચ્યુટની મદદથી ફાયરના જે જવાનો છે, 21થી 22 માળની ઇમારતમાં, બિલ્ડિંગમાં આગ લાગી હોય ત્યાંથી ફસાયેલા માણસોને કેજ મારફત રેસ્ક્યુ કરી અને કેજને જમીન પર નહીં લાવતા ત્યાં ત્યાં તેનો ઉપયોગ કરી, એસ્કેપ ચ્યુટનો ઉપયોગ કરી અને રેસ્ક્યુ કરીને જમીન પર લાવી શકાશે. બીજું જે અત્યારની અત્યાધુનિક વાહન છે, 55 મીટર ઊંચાઈ ધરાવતું ટર્ન ટેબલ લેડર છે. આ વ્હીકલ જર્મનીથી આયાત કરવામાં આવેલું છે. આ વ્હીકલની ખાસિયત એ છે કે તેમાં લિફ્ટની સુવિધા આપવામાં આવી છે, જેથી કરીને જ્યારે 15થી 16, 16થી 17 માળની ઇમારતમાં જ્યારે આગનો બનાવ બન્યો હોય અને ત્યાં માણસો ફસાયેલા હોય, તો ફાયર ફાઇટિંગની સાથે સાથે આ જે ટર્ન ટેબલ લેડર છે તેમાં લિફ્ટની મદદથી જે ફસાયેલા માણસો છે તેને રેસ્ક્યુ કરી અને જમીન પર લાવી શકાશે.